નમસ્કાર દોસ્તો, રાતના દસ વાગી ગયા છે અને હું ફિલ્ડમાં ગયો હતો. તો મારા ઘેરથી તો મેં કીધું હતું કામે ગઈ છે, તો અત્યારે જો એ રોટલા ગરમ કરી, ગેસ ચાલુ છે, રોટલા બનાવવાનું ચાલુ છે, બરાબર. અને શાક બી બની ગયું છે એકદમ સરસ મજાનું. અંધારામાં તમને દેખાશે નહીં. દૂધ ગરમ તૈયાર કરી મૂકી દીધું છે, ખીચડી બી તૈયાર છે, રોટલા બી તૈયાર છે. બસ હવે જમવાની તૈયારી છે ભાઈ, બરાબર છે. તો લગભગ રાતે દસ ને દસ મિનિટ જેવું થઈ ગયું છે. હા, ઘરના બધા લોકો અત્યારે બહાર છે, છોકરાઓ બહાર છે, એક મોટો એક નાનો છોકરો હજી તો ઊંઘી રહ્યો છે, બાકી સબ બધા બહાર કામે જતા રહેશે. તો હવે દસ જેવું વાગી છે રાતના. ખાવાનું ગરમ કરી દીધું છે, ચલો હવે થોડું ખાઈ લઈએ. <laughs> जिंदगी है दोस्तों ऐसे चलती रहती है, जिग जग जिग जग जिग जग, इसे कहते हैं ज़िंदगी। ज़िंदगी में कैसे भी मुश्किल आ जाए, ज़िंदगी में कभी हार मत मानो दोस्तों। <laughs> ચલો તો શાક, રોટલી, ખીચડી, દૂધ બધું તૈયાર છે. હવે ચાલો આપણે જમી લઈએ. રાતના દસ સવા દસ જેવું થવા. માય લાઈફનો ટાઈમ જમવાનું કાંઈ નક્કી હોય નહીં ભાઈ. <laughs> દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે કોઈ નક્કી હોય નહીં. તો ખાસો ટાઈમ થઈ ગયો છે, તો તમે બધા જમી લીધું હશે. તો ચલો અમે બી જમી લઈએ, તમે બી જમી લીધું હશે. બસ, જય my lifestyle. સફળ તો હોકે રહેંગે my lifestyle, યાદ રખના. બાજરીનો લોટ બાંધી દીધો છે અને બાજરીનો રોટલો ચડી રહ્યો છે અને અંદર શાક બી તૈયાર થઈ રહ્યું છે, ચકાચક ગરમા ગરમ. એ દેખો હે ને રોટલો બનાવ્યો. ચલો કાલે ગવાના બનાવે, આજે બાજરીનો રોટલો ખાવો તો હેડો. આપણો રોટલો લોટ જાતે જ બનાવીએ છીએ બાજરીના, મજા પડી જાય. બધું જ કામ આવડે છે, બાજરીના, ગવાના, મકાઈના, જે કયો રોટલો બનાવી દે ચકાચક. કોઈ કામ કુદરતે મને શીખવાડ્યા વગર બાકી નહીં રાખ્યું. સમય છે સમય, સમય માણસને બધું જ શીખવાડી દે. કોઈ કામ ના આવડે એ વાત ખાલી ખોટી છે. તમારે કોઈ જવાબદારી આવતી ના હોય ને એટલે તમને એવું લાગે કે યાર આ કામ મને ફાવવાના, આ મને ના આવડે, આ ના આવડે. પણ જ્યારે જવાબદારી તમારા પર આવી જાય ને એ કામ તમને આવડી જ જાય યાર, ઓટોમેટિક કુદરત. ચલો આ બાજુ શાક ચાલુ છે, આ બાજુ રોટલા ચાલુ છે. હા, તમને એવું લાગતું કે બધા ચો જ્યાં છે તારે ભાઈ, બધા પોતપોતાના કોમ જતા રહે છે. મારા ઘરવાળી બી નોકરી જાય, છોકરા નોકરી જાય. આ તો ઘર ખાલી ખાલી છે, આખું ઘર ખાલી ખાલી. નાનો છોકરો ગામમાં જોજો હમણાં હાલ આવશે, બસ અંગાથી ખાઈ લઈએ. ચલો રોટલા બાજરીના ખાવા માટે. આ પણ બાજરી રોટલા આવજો, એવું નહીં.
જો બાજરી રોટલો તૈયાર. <laughs> એ આઠ તવીમાં. શીખો તો બધું આવડી જાય જીવનની અંદર, ના શીખો તો કશું ના આવડે યાર. જીવનની અંદર મોજ કરો, શીખો. આ યસ. <laughs>